વડોદરા જિલ્લા એસપી રોહન આનંદ સાહેબ આપણી સાથે અત્યારે તેઓ જે છે એ પાદરા ખાતે પહોંચ્યા છે લોકોને ખ્યાલ છે કે શોર્ટ ટાઈમમાં આપણા ઈદે મિલાવ અને સિંધીનું વિસર્જન બંને તહેવારો ખૂબ જ ભેગા ભેગા આવી રહ્યા છે સોળમી અને સત્તર તારીખ આ તહેવાર યોજવામાં આવવાના છે અને પાદરાની ખૂબ જ મિક્સ વસ્તી છે ભૂતકાળના એક નાના મોટા બંને બનેલા છે તકેદારીના ભાગરૂપે આખી પોલીસ ટીમ આ અત્યારે વિસ્તારમાં ફરી રહી હતી જે રૂટ હતા એનો સર્વે કરવામાં આવ્યો રૂટમાં કેવા વિસ્તાર છે આજુબાજુ કઈ ટાઈપનું બિલ્ડિંગ્સ છે કોઈ સંવેદનશીલ પોઈન્ટ છે કે નહીં આ બ્રાન્ચના અધિકારીઓ સાથે ડીવાયપીસીઓ સાથે ફાઇન ચાર્જ સાથે ચર્ચા કરવામાં આવે અને ડિટેલ પ્લાનિંગમાં શું મોટીફાઈ કરાવવાનું છે એ પણ અમે બિલકુલ ડિસાઇડ કરાવવાના છે વ્યવસ્થા કરવામાં એમાં એવું છે કે મેઇન ચાર પાંચ વસ્તુ જે છે થોડા એ તહેવારો બંને એવા છે અમે લોકોની નગરપાલિકા સાથે કરાવવાનું હોય છે એટલે કે જે મકાન વગેરે છે એને માફ કરી શકાય જીબી સાથે સંકલન કરાવવાનું હોય છે આપ લોકોને ખ્યાલ છે કે થોડા ટાઈમ પહેલાં આપણા ડબકામાં વીસ ચોક્કસથી લોકો ગુજરી ગયા હતા કે એ તકેદાર રાખવાનો છે અને ચૂંટણી શ્રીજીનું વિસર્જન છે એ તલાવમાં થવાનું છે ત્યાં રેસ્ક્યુ ટીમ વગેરે રહે મામલતદાર સાથે અમે લોકો સંપર્કમાં છે સુરત અને જે રીતે કચ્છમાં જે ઘટના બની ત્યારબાદ કયા પ્રકારની સુરક્ષા પાદરામાં અમે લોકો નાગરિકો સાથે ગામના અગ્રણીઓ સાથે સંપર્કમાં છીએ ખૂબ જ સહકાર મળી રહ્યા છે અને અમે લોકો સો ટકા કોન્ફિડન્ટ છીએ કે અહીંયા કોઈ પણ અનિચ્છનીય બનાવ વગર અમે લોકો બંને ત્યોહાર ઉજવવામાં સક્સેસફુલ રહે જે ભૂતકાળના કોમી તોફાનોમાં જે આરોપીઓ છે એ અમારા લોકોની વોચમાં છે અને જરૂર જણાયતી યોગ્ય અટકાયતી પગલાં લેવામાં આવશે પોલીસ વિભાગની કેટલી ટુકડીઓ અહીંયા અત્યારે એજ ઓફ અત્યારે જ્યારે અમે લોકો ઊભા છે એ સાર્પીની એક પ્લાટફોર્મ છે પાદરા પોલીસ સ્ટેશનની આખી ટીમ છે બ્રાન્ચેસની આખી ટીમ છે ડિવાઈસ આખી ટીમ છે સર વિસર્જન નિમિત્તે પોલીસ કેવા પ્રકારની તૈયારી વિસર્જનના દિવસે ટિપિકલી જો મારું તૈયારી હોય છે એ લાઠી હેલ્મેટ સાથે પોલીસને આવવાની હોય છે બોડી વોન કેમેરા રહેવાના છે ડીપ પોઈન્ટમાં પણ માણસો રહેવાના છે ધાબા પોઈન્ટ ઉપર રહેશે તાકીની હિલચાલ ઉપર નજર નજર રાખી શકે બાયન્યુક્યુલર અને વકી ટોકી સાથે સજ્જ થઈને ચોક્કસથી આપણી સાથે વડોદરા જિલ્લાના એસપી જે છે રોહન આનંદ સાહેબ જોડાયા હતા અને જે પ્રકારે આપણે સૌ હાલ દ્રશ્યો જોઈ રહ્યા છે એસપી સાહેબ સહિત ડીવાય એસપી સાહેબ પણ આપણા પાદરા શહેરમાં હાલ તમામ એવા સંવેદનશીલ વિસ્તારો તેમજ પાદરામાં જે ગણેશ વિસર્જન થવાનું છે તે ગણેશ વિસર્જનના રૂટ પર હાલ તેઓ ફરી રહ્યા છે અને ચોક્કસથી તમામ પ્રકારની તકેદારી જે છે એ પોલીસ વિભાગ દ્વારા રાખવામાં આવશે સહિત એસઆરપી સહિતની ટુકડીઓ જે છે જે પ્રકારે એસપી સાહેબે જણાવ્યું એમ કે અલગ અલગ વિભાગની અલગ અલગ બ્રાન્ચની ટુકડીઓ પણ જે છે આ વિસર્જન નિમિત્તે જોડાશે સહિત પોલીસ પાસે કહી શકાય કે વિસર્જન નિમિત્તે સ્પેશિયલ પાવર્સ પણ રહેશે અને અલગ અલગ વિસ્તારોના ધાબા ઉપર પણ પોલીસ નીચે વોચ રાખશે ને તમામ પ્રકારની જે કહી શકાય કે સુરક્ષા વ્યવસ્થા જે છે એ વડોદરા જિલ્લા પોલીસ તેમજ પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ ચારણ સાહેબ દ્વારા કરવામાં આવી છે